નમસ્કાર દોસ્તો, તમે જોઈ શકો છો કે જે કચરો અહીંયા પેદા થયો છે રાત વચ્ચે, એને ઉપાડવાની કામગીરી અત્યારે ચાલુ ચાલી રહી છે. આ ટ્રેક્ટર આવ્યું છે કચરો ઉપાડવા માટે. અહીંયા ખાસ કોથળીઓ લટકે છે જેમાં અલગ અલગ પ્રકારના કચરા એ લોકો સેગ્રીગેટ કરે છે. અહીંયા પાણીની બોટલો છે, તો અહીંયા કાગળ કાગળની પ્લેટ્સ છે અને અહીંયા પ્લાસ્ટિક અને ખોખાના કવર છે. આવી રીતનું અલગ અલગ ભેગું કર્યું છે. આ એમનો જનરલ જગ્યા છે જ્યાં બધું નાખે છે, ત્યાં પણ પ્લાસ્ટિક અને બધું મિક્સ મિક્સ છે. જે ગ્લાસ અને ચમચીઓ જેવો જે કચરો છે એ પણ આમાં એ લોકો નાખી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે આ જેટલી ગાડીઓ ઊભી છે, આ બાજુ પણ જે ગાડીઓ ઊભી છે, આ કચરો જે છે બધો ત્યાંથી જ આવેલો છે, એ બહુ સ્પષ્ટ દેખાય છે. ખાવાની પ્લેટ છે, ચમચીઓ છે, ગ્લાસ છે, આ બધી વસ્તુ અહીંયા કને નાખવામાં આવે છે અને રોજ રોજ અહીંયા આટલો કચરો થાય છે. અને આ કચરો થવાનું જો મૂળ કારણ હોય તો એ છે કે જે કચરો જે જગ્યાએ બને છે એ જગ્યાએથી ઉપાડવામાં આવતો નથી. એટલે ખરેખર તો જ્યારે આ ખાણીપીણીની કામગીરી ચાલે છે, એ કામગીરી, એ ધંધો છે, એ બિઝનેસ છે, એ રાતના મોડે સુધી ચાલે છે. અને જો એ વખતે એમનો કચરો ઉપાડવાની વ્યવસ્થા કરવામાં આવે તો એમણે આ કચરો અહીંયા ફેંકવાનો વારો ના આવે. તો આજે ગંદકી દેખાય છે અત્યારે એ ન થાય. આજે તો ટ્રેક્ટર આવ્યું છે, પણ ક્યારેક એવું પણ બનતું હશે ટ્રેક્ટર નહીં આવતું હોય અને એ કારણે અને એ કારણે કચરો જે છે તે અહીંયા પાઇલઅપ થતો હશે, એવું પણ આપણે ક્યારેક ક્યારેક જોતા હોઈએ છીએ. ભાઈનું કહેવું એવું છે કે ના, રોજ અહીંયા અત્યારે ટ્રેક્ટર આવે છે ને ખૂબ મહેનતથી તમે જોઈ રહ્યા છો કે ભાઈ આ કચરો અહીંયાથી સાફ કરી રહ્યા છે, બધી જ બધી જ વસ્તુ અહીંયાથી ઉપાડી રહ્યા છે. પણ મોટા મોટો સવાલ એ છે કે આનું આ કામ રાતના અગિયાર વાગે કેમ નથી થતું, એ મોટા મોટો સવાલ છે. રાત્રે કેટલા વાગે નીકળે છે ટ્રેક્ટર ખબર છે?
રાતે ગાડી આવે પણ ગાડી ગાડી આવે.
ડોર ટુ ડોર ગાડી આવે, ગાડી.
ગાડી આવે, ડોર ટુ door ગાડી આવે, એ કેટલા વાગે આવે છે ખબર છે?
હા, ડોર ટુ ડોર. वो આવે आठ बजे, आठ बजे।
આઠ બજે. તો અગિયાર વાગે કેમ ના કરી શકાય?
वो सोनू सर से बात करनी पड़ती है।
किसको किसको बात करनी पड़ेगी?
सोनू सोनू
उनका नंबर होगा आपके पास?
है ना।
तो मैं आपसे वो नंबर लेता हूँ, फिर मैं फिर मैं इनसे उनसे बात करता हूँ कि अगर हम रात को ग्यारह बजे यहाँ पे गाड़ी भेजें तो ये सारा कचरा यहाँ पे नहीं डालेंगे ना, गाड़ी में दे देंगे, तो आपकी मेहनत बच जाएगी ना, और ये सब गंदा हो रहा है वो भी नहीं होगा, वहां से ही कलेक्ट हो जाएगा ना। तो सोनू भाई का नंबर आप मुझे दे देंगे? ठीक है। તો એક બહુ સારી વાત જાણવા મળી છે કે કોઈ મિસ્ટર સોનુ છે જે કદાચ આ બધી વ્યવસ્થાના ભાગરૂપે બધું કામ કરી રહ્યા છે. એમનો નંબર આપણે લેશું ને એમની સાથે વાત કરીશું અને એમને પૂછી જોશું કે ભાઈ આ સવારે આટલી મહેનત કરવા કરતાં રાત્રે શા માટે આપણે આ ગાડીઓ પરથી જ કચરો નથી લઈ લેતા? તો એ વાત આપણે જરૂરથી કરશું.
It's seven thirty A M.
અને અત્યારે ખૂબ સારી રીતે અહીંયાથી કચરો ઉપાડાઈ રહ્યો છે. આ કચરો ક્યાં જાય છે? તમે આ મેનેજમેન્ટ કરો છો? તમે સોનુભાઈ છો? સોનુભાઈ નથી, ઓકે, સુપરવાઇઝર છો.
સુપરવાઇઝર.
તો આ કચરો હવે ક્યાં જશે અહીંયાથી?
ડમ્પિંગમાં.
ડમ્પિંગમાં જશે. તો આજે પ્લાસ્ટિકનો કચરો છે, બધા વેપારી લેતા હોય છે, એને આપવાનું કે એવું કંઈ વ્યવસ્થા નથી કરી?
એ ખ્યાલ નથી હો સાહેબ.
કેમ કે પ્લાસ્ટિકનો કચરો સામાન્ય રીતે વેપારીઓ લેતા હોય છે, રિસાયકલ કરતા હોય છે, બધું હોય છે. પેલા વીણનારા બધા લોકો એ કામ કરતા હોય છે અને એનો કંઈક એમને ભાવે મળે છે.
ના ના, એ
મને કીધું દસ રૂપિયા કિલો મળે છે એ લોકોને.
એ ખ્યાલ નથી. એ લોકો અલગ.
તો અત્યારે ડમ્પિંગ ક્યાં? નાગોર જશે?
હા, ના અત્યારે નહીં જાય, સાડા અગિયાર પછી જાય, સાડા અગિયાર બાર વાગે.
નાગોર જશે અને સાડા અગિયાર પછી જશે, બરાબર. આપણે ધારો કે ને રાત્રે આ ટ્રેક્ટર અહીંયા બોલાવવું હોય તો કોને કહેવું પડે?
સોનુભાઈને.
સોનુભાઈને જ કહેવું પડે. તો સોનુભાઈ સાથે વાત કરવાની થાય, બરાબર. આ જે ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર કયા વિસ્તારમાં ફરે છે અત્યારે?
તમે કોણ? તમે કોણ?
મારું નામ ડૉક્ટર નેહલ છે, હું અહીંયાનો રહેવાસી છું, બરાબર.
બરાબર, ડૉક્ટર.
આ ટ્રેક્ટર અત્યારે ક્યાં ક્યાં ફરતું હશે?
હા, એના ઇલાકામાં જ આવે.
એના ઇલાકામાં છે. કેટલા ટ્રેક્ટર હશે કુલ આપણી પાસે?
મારી પાસે ચાર ટ્રેક્ટર છે.
તમે ચાર ટ્રેક્ટર ચલાવો છો અને કયા કયા વિસ્તારમાં જાય છે?
મારે બધી બજાર જ છે.
બધી બજાર જ છે. અને કેટલા માણસો તમારે એમાં રાખવા પડ્યા છે?
મારે સફાઈ કામદાર કે આ ટ્રેક્ટર વાળા?
સફાઈ કામદાર અને
સફાઈ કામદાર મારી કને વીસ બાવીસ જણા.
વીસ બાવીસ જણા છે, બધા ભેગા મળીને આ મહેનતનું કામ કરો છો. તો સોનુભાઈ સાથે, હા, એટલે બધા અલગ અલગ જગ્યાએ કામ કરે.
એટલે બધાની ડેટ અલગ અલગ છે, બધાની. હા, અલગ અલગ વિસ્તાર.
તો સોનુભાઈ સાથે આપણે વાત કરીને પૂછી જોઈએ કે ભાઈ આમાં શું પ્રશ્ન નડે છે, તો ખ્યાલ આવે. Thank you so much મને આટલી માહિતી આપી. Thank you તમને સૌને.